સુરત શહેરના વેડગામ પાસે આવેલા કંથારી હનુમાન મંદિરની સામે દેવપ્રયાગ રેસિડેન્સી ખાતે એક શિવકથાનું આયોજન દેવપ્રયાગ મંડળ દ્વારા યોજવામાં આવ્યું હતું એમાં ગઈકાલે શનિવારે શિવ બરાતનો પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો એમાં આજુબાજુના સોસાયટીના બહેનો ભાઈઓ મોટી સંખ્યામાં શિવ મહારાજમાં ભાગ લીધો હતો આ બાળક આજુબાજુના વિસ્તારમાં શિવ આરાધ નીકળી હતી વ્યાસપીઠ પર બિરાજમાન પરેશ ગીરી બાપુએ શિવકથાનું બહુ સરસ રીતે ભાવિક ભક્તોને રસપાન કરાવી રહ્યા છે ત્યારે ભાવિક ભક્તોને પણ શિવ મગ નહીં બની ગયા હતા રિપોર્ટર નૈતિક રેશમ વાળા મારું નામ કિરીટ કુમાર અમૃતલાલ ત્રિવેદી અમારે દેવપ્રયાગ રેસિડેન્સી કંઠારી હનુમાન મંદિર સામે સિંગર બોર્ડ અચ્છા આજે દેવપ્રયાગ રેસિડેન્સી નો શુભ કાર્યક્રમ રાખવામાં આવ્યો દેવપ્રયાગ રેસિડેન્સી પરિવાર દ્વારા પરમ પૂજ્ય શ્રી પરેશ ગીરીજી બાપુના કંઠે શિવ કથાનું ભવ્યાથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આજે શું કાર્યક્રમ શિવકથાનો કયો પ્રસંગનું

અહીંયાથી થી રાજલક્ષ્મી સર્કલ ત્યાંથી કંથારીયા હનુમાનજી મહારાજ ના મંદિરે ત્યાં જઈને ગદા સર્કલ થઈને શિવ બારત અમારે કથા મંડપ ની અંદર પરત ફરશે